આ પેલા daxubhai ને ગાય લેવા બહાર કે ચમ ના તને તો હું ગાધું હતા, તને તો હું ગાધું તું વગી હું ભડકો પડે, તને તો હું ઉડાડ ઉતારી છું ખાલે, તને તો વેચી મારવી અત્યારે આવી એટલે વાત.
એ પાડી આરી લે.
તો વેસ્ટર્ન દેશની હે.
બાંગ્લાદેશની નહીં લાગતી મને તો.
બાકી બાંગ્લાદેશની આપણે જે રેલી લેવાની એ કર કે.
રેલી વેસ્ટ ઇન્ડિઝની લાગે મને તો લાગે.
તું બંધ થઈ જાય ને લે. આ રીત છે ને વિડિયો મોકલી ખા તો ભાઈ.
અરે ભાઈ,
રાજુભાઈ,
હા,
આ રીત વેચવાની હે? હા બિરાજે.
ઓનો હાડકો મજબૂતી પા મને લાગે.
હા તો મજબૂત હોય તો આ મજબૂત જ હોય કે ગાયનો તો.
બોલજે તું આ જો આ તમારે.
આ એના પર દવા લાયા હતા.
એટલે તું બધું તો ફેરી લે તો ના નહીં પાડી.
એ અરે આ તો મારા બદલ આવ્યો તો તાવની દવા.
હા, એટલે તમે ના નહીં પૂરી દે તું માવજી ને તમે ભાઈ શું લઈ લો.
એ ઓના કેતા ઘોડો કરો છે એટલે વનાવો બે નતા દી.
એ તો ગોળી લાવવાની.
તું ગોડીને તો વાત કરી.
હા હાલે હા
પાડી વેસ્ટ ઇન્ડિઝ
લે આ તો ભાઈ મારે લે.
બાંગ્લાદેશની લાગે.
બાંગ્લાદેશની નહીં.
એ ભાઈ એ તું ઇલાકા દે આપણે હતા ચેટલો ભાવ થાય કહી દેજે.
એ બાંગ્લાદેશ ને પેલે કે પાડી હું વેસ્ટ ઇન્ડિઝ લાવ્યો છું ને બાંગ્લાદેશ કે મારા પાડી
જોતે ગોડા ભેળા થયા ઈ.
માં પાડી નહીં વેચું.
લે
તું એટલે મારે પાડી નહીં વેચું, મારા તો ઢોકળી વેચું.
હા તે એનો તો ચેટલો ભાવ થાય કહેતો ખરી.
તારે કેટલો ભાવ લેવો છે બોલજે તું. બોલ 25 લાખ
અરે કિશનભાઈ, એ ઓમો જો.
આ ભાઈ,
બોલ.
લે અમે ચેલા મારજો એ તો વખત જાદુ ગોડ્યું.
આ નુદડું બધું નુદડું.
લે તું બંધ થઈ જા પેલે તને ઓય કેટલી વાર કહેવાનું.
આય આપ નહીં માર ના કે હું આડું બેટું બધું.
50,000 પાડી બોલા કે 50,000?
50,000માં તો લે 20,000 આલું.
એક વાત કો મામા,
ના ના 150 રૂપિયા વાલવી.
હું કહું જાફરા એટલે ખાપરો થયો એટલે શેમ્પુ લઈને નવરા જજો હેની શોલ્ડર. પૈસા વાત કરો.
એની શોલ્ડર કશી આવી?
છેલ્લા તમે જ નાખો છેલ્લા કહી દો ભાઈ હું આગળ લોયાડું ગાડી.
આપણે ને ગાડી આગળ તો મને ખાપરો થયો એ મારે બાલ કપાવાય.
બાલ તું તો કપાઈ દેશે જાફરાબાદી બીજી શું આવી.
આ જાફરાબાદી જ સારી પાડી મારી ઢોકળી.
પણ તું ક્યાં કે પૈસા ચેલા થાય તું માથા મત કર નહીં યાર.
હું 50,000 ના કીધા તમને
તેની પેલાડી
તો એને પેલા જીબે નહીં હોય.
દેવાના લાજે સૂરજી ભાઈ જેવી હેડે.
ના ના અમને ગોડી એમને હેઠે તો ઉભા નહીં રહો, ગોડી પટેલ પડશે.
આ
મારે બાડે મને મારે
હા ભાઈ બોલજો તમે છેલ્લા છેલ્લા કહો 15 કહો.
તા પાડી કે ગાય છે.
25,000.
25,000 એટલે આ 20,000 આલું.
ના 20,000 નહીં થઈ યાર, છેલ્લે 18,000 આલ દો.
5,000 આલું. જતી મારે જાય
નહીં આલવી મારે પાડી, આલવી જ નહીં મારે, મારે રેલી નહીં આલવી, કોઈ નહીં આલવી.
યાર. તું વિડીયો મોકલ્યા ને આ બધું મોકલી દઉં હું લોચા કરીએ હાલ દે મારે ઘર.
એક વાત કહું તને, મારા કન ખાલે ને 1 રૂપિયાનો તો આઈફોન જ છે.
1 રૂપિયા ના લે તો તારે હું કરવા આઈફોન ના મારા જોડે ડબલું.
એટલે આજે હું રૂપિયા તો મને આઈફોન આવી દીધું.
હું તને હું કહું, અરે તું આવો તો તારે ઘરાક રાખી પેલો યુ કે
એ બંધ થઈ જાજી લે તું જતું રહેજી.
કેટલા બોલો ભાઈ? 12,010 આલું.
જો આ ને બાજા દસ ના છેલ્લા 16,000 આલ દો.
12,010 રૂપિયા આલ દઉં હેડો.
એ લે મેલકી લે, મને તાવ આવે એની દવા છે.
ના ભાઈ, 12,000 હાલવાય, તમારે જે થાય પોય તો કોને કામે તો આયા હેડ્યા.
જો ઓના ને એન્જિન વધેલું હોય
લે નચકે પીવડાઈ લે.
ઓના, જો આ રેસ વાળી હોય છે, હોય રેસ આવવાનો કલર આવે. આ રેસ આવશે એટલે દોડશે. જો દોડાવું એટલી નહીં મારે આ ના પાડે.
ના પાડે તો એ કોંગરો તાણ હવે.
પેટ્રોલ વેચજો પેટ્રોલ.
12,000 માં મળી આવી નહીં કે ગુજતી નહીં, તમે તાર રાખો નાખો, કોક આવે તો વેચી મારો.
ના, 15,000 પાક્કા. 15,000 બોલતા ના, બોલતા ના.
11,000 બાકા.
10,000 માં લઈ લેજો, છેલ્લે ને છેલ્લે તારું માન કોઈ.
10,000
બોલતા ના. ફોન નું કવર આલ્યું, 15,000 પાક્કા.
લે. હવે બોર્ડનું કરે ઝુમકી નું ત્રાસ તારી ગાય રાઈશ, હું તને ફ્રીમાં કવર આલું.
લે, અને બધા હાડી લાવ્યો.
ઉપર જી
હાડે ઓનું પહેરે દે, હું ના ઉખી દેજો ઓનું શેડાવાળું.
લે પૈ ખાઈએ સોપારી.
એ તો અમારે તો એવી તો ગાય ખોય, અમારે તો એવી સુપારી ખોવા ખાવી
તમે તો નહીં કહેતા ગાય કોક બીજું ઘર આવે તો આવી ને કોઈને ગાય.
લે જો તું જાજુ.
નહીં આલી.
અરે ગાય ના છૂટી
આફ્રિકાની એલા લઈ જો લે, હારું કહું છું.
ગાય ના છૂટી લે તો હેલજી લે.
એ વાંધો.
લે અરે લે તું એકલા બોડી.
ભાઈ જાફરાબાદી હમણાં પેલી વેસ્ટ ઇન્ડિઝ પછાડ છે, ત્યાં કરતા લઈ જો, હું કહું 15,000 માં.
તે 2 રૂપિયા તું જાને કે થાપ ને દાબી ને.
તને તો ના લઈ ગયા તું તો ને માથે પડી માથે જાફરાબાદી.